નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાર ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે આપણે ગોંડલ અને જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. રાયડો સાતસો એક્યાસીથી નવસો એકવીસ, એરંડા છસો એકાવનથી અગિયારસો એકોતેર, ચણા એક હજાર એકથી અગિયારસો એકત્રીસ, અડદ સાતસો છોતેરથી સત્તરસો ને એકોતેર રૂપિયા, મગ પંદરસો એકત્રીસથી સોળસો છોતેર, ડુંગળી સફેદ એકસો નેવુંથી બસો અડતાલીસ, તુવેર એક હજારથી બે હજાર એકવીસ, ધાણા બારસોથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો છોતેર, લસણ આઠસો એકાણુંથી ત્રેવીસો એક, ડુંગળી એકોતેરથી ત્રણસો એક્યાસી, મરસા સૂકા આઠસોથી અડતાલીસો ને એક રૂપિયો, ઘઉં લોકવન ચારસો એકાવનથી પાંચસો એકોતેર, મગફળી ઝીણી આઠસો અગિયારથી બારસો એકોતેર, મગફળી સાતસો એકસઠથી તેરસો એકવીસ, કપાસ અગિયારસો એકથી પંદરસો ને છન્નું રૂપિયા. હવે મિત્રો, જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. સિંગદાણા અગિયારસો પચાસથી સોળસો, જીરું ચાર હજારથી પાંચ હજાર એકસો, એરંડા નવસો પાસઠથી અગિયારસો, ચણા એક હજાર ત્રીસથી અગિયારસો રૂપિયા, મરસાલાલ અગિયારસો પચાસથી બેતાલીસો, મેથી નવસો પચાસથી બારસો, અડદ તેરસોથી તેરસો, મગ એક હજારથી સત્તરસો રૂપિયા, તુવેર અગિયારસો એકાવનથી અઢારસો અઠ્ઠાણું, ધાણા એક હજારથી ઓગણીસો પાંત્રીસ, સોયાબીન સાતસોથી આઠસો ઓગણચાલીસ, લસણ નવસો પચાસથી સોળસો રૂપિયા, બાજરી ત્રણસોથી ચારસો એકતાલીસ, તલ સફેદ પંદરસોથી બાવીસો, ઘઉં ટુકડા ત્રણસો ચાલીસથી છસો દસ, ઘઉં લોકવન ત્રણસો પાંત્રીસથી પાંચસો ને પાસઠ રૂપિયા, મગફળી એક હજારથી બારસો પંચોતેર, કપાસ ચૌદસો પચાસથી સોળસો ને વીસ રૂપિયા.